ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો કે દેશી ખાતરનો ઢગલો તાસ મિક્સ કરીને કપાસનું સારું ઉત્પાદન આવે એ માટે આવી રીતે અમે ચાસ ખુલી ગયા હોવાથી ભરવાના છીએ. મોટાભાગના ખેડૂત મિત્રો છાણિયા ખાતરની સાથે સરસ મજાનો તાસ છે તે મિક્સ કરતા હોય છે, જેના કારણે ખાતર છે આપણું દેશી એકદમ કોરું પડી જાય અને ખૂબ સારામાં સારી રીતે કપાસના છોડ છે તેના મૂળ છે તે લઈ શકે. તાસ ભરવાથી જમીન ખેડૂત મિત્રો ટાઈટ થઈ જાય છે, એટલે કપાસ પણ ખૂબ સારી રીતે ધડે આવી જાય છે. તમે જોઈ રહ્યા છો કે આ જે સટ્ટો છે તે ખેડૂત મિત્રો 14 છાણિયું ખાતર અને 8 કે 10 ફેરા તાસ છે તે મિક્સ કરેલા છે, એટલે આપણને ખાતર છે તે પાડવામાં પણ ખૂબ સારી રીતે મજા આવે અને ખાતર દેશી ખાતરના મોટા પોદળા હોય તો તે પણ ભાંગીને તાસ સાથે મિક્સ થઈ જાય. એટલા માટે અમે ખેડૂત મિત્રો અત્યારે ઉનાળામાં તડામાર તૈયારીઓ, ઉનાળુ જે આપણી ખેતીની જે માવજતો છે કપાસ વાવતા પહેલાંની, તે અત્યારે આજે પહેલા દિવસે ચાસ ખુલી ગયા હોવાથી છાણિયું ગળતિયું કોહવાયેલું સેન્દ્રિય ખાતર છે તે ભરપૂર પ્રમાણમાં કપાસમાં ભરવા માટે આજે ચાલુ કરવાના છીએ. તમે ખેડૂત મિત્રો સારા ઉત્પાદન માટે છાણિયું ખાતર ભરો છો કે નથી ભરતા તે અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. આ વિડીયો તમને કેવો લાગ્યો? આપણે હર હંમેશ ખેડૂત મિત્રોને ઉપયોગી થાય એટલા માટે જ આવા વિડીયો છે તે બનાવીને તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. બીટી કપાસનું સારામાં સારું ઉત્પાદન લેવું હોય તો ખેડૂત મિત્રો ખાસ કરીને આપણે છાણિયું દેશી કોહવાયેલું ગળતિયું ખાતર છે તે પુષ્કળ પ્રમાણમાં કપાસમાં ભરીએ અને વાતાવરણ સારું રહી જાય, સમયસરનો વરસાદ થઈ જાય અને રોગ જીવાતના પ્રશ્ન ન આવે, કુદરતી હવામાનનો પૂરેપૂરો સાથ ખેડૂત મિત્રોને પોતાના ખેતી પાકમાં મળે તો ચોક્કસ સારામાં સારું ઉત્પાદન કપાસ નહીં અનેક પાકોનું ખેડૂત મિત્રો મેળવી શકે છે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.